આગામી સાત દિવસ વરસાદની હેલી રહેશે તેવી હવામાન વિભાગની આગાહીને પગલે આજે બાવીસ ઓગસ્ટથી આગામી સત્યાવીસ ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર રહેશે. આજે રાજ્યના અનેક સ્થળોએ ઓરેન્જ એલર્ટ સાથે છૂટો છવાયો પરંતુ ભારે વરસાદ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, હું છું રિયાઝ. આવો જાણીએ કેવું છે વરસાદનું જોર અને આગામી દિવસોમાં કેવી રહેશે વરસાદી સ્થિતિ. વર્તમાન પરિસ્થિતિની વાત કરીએ તો અત્યારે રાજ્યમાં કુલ પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદનું જોર વધશે તેવી આગાહીની ચાળી ખાતો હોય તેમ અરબી સમુદ્રમાં પણ કરંટ જોવા મળે છે. દરિયો તોફાની બન્યો હોવાથી માછીમારોને પણ આગામી દિવસો માટે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે બપોરે ચાર વાગ્યા સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, ભાવનગર અને બોટાદમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ ઘેડની. જુનાગઢ જિલ્લામાં પડેલા ભારે વરસાદ પછી ઘેડ પંથકમાં ભારે તબાહી સર્જાઈ છે. ભારે વરસાદને કારણે થયેલા ખેતીના પાકમાં તેમજ પશુઓ અથવા તો અન્ય ઘરવખરી અને દુકાન મકાનને થયેલા નુકસાનીનો સર્વે કરી વહેલી તકે સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી છે. ખાસ કરીને ખેતીમાં જે નુકસાન થયું છે તે અંગે ખેડૂતોએ વહેલી તકે સહાયની માંગ કરી છે. બીજી તરફ વાત કરીએ અમરેલીના જાફરાબાદ રાજુલાની, તો અમરેલીના દરિયામાં ડૂબેલી ત્રણ બોટના અગિયાર ખલાસી હજુ લાપતા છે. હવામાન વિભાગની ચેતવણીને પગલે જાફરાબાદ બંદરના માછીમારો છેલ્લા ચાર દિવસથી પરત ફરી રહ્યા છે, પરંતુ બંદર પર કુલ સાતસો જેટલી બોટ સુરક્ષિત રીતે લાંગરી દેવામાં આવી છે. જો કે ત્રણ દિવસ પહેલા ત્રણ બોટ ડૂબી જતા અગિયાર ખલાસીઓ લાપતા છે અને કોસ્ટગાર્ડ તેની શોધખોળ કરી રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના કાણકિયા ગામમાં વ્યાપક વરસાદને કારણે રૂપેણ નદીમાં ઘોડાપૂર આવ્યું. નદી પર આવેલા બેઠા પુલ પરથી પાણી વહેવા લાગતા ગામનો નવાપરા વિસ્તાર સંપર્ક વિહોણો બની ગયો હતો. આ વિસ્તારમાં રહેતા સોથી વધુ પરિવારો પૂરને કારણે હાલાકી ભોગવી રહ્યા છે. આ બેઠા પુલ પર જ્યારે વ્યાપક વરસાદને પગલે પાણી આવી જતા અહીં ખૂબ જ પરિસ્થિતિ ખરાબ થઈ જાય છે. ગ્રામજનો દ્વારા વારંવાર પુલ બનાવવાની માંગ કરવામાં આવી છે, છતાં તેમની માંગણી પૂર્ણ નથી થઈ તેનો વસવસો જોવા મળે છે. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. monsoon અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.